જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીજી નવેમ્બર બે હજાર પચીસ ને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે બાર હજાર મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે. ભારી અને પાલ બંનેની થઈને આવક સારી જોવા મળી રહી છે.
હા, જોઈ લે, બારસો ને એસી ક્યાં ભૈલુભાઈ તમારે.
અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાવન,
હસુભાઈ બાપુભાઈ પાટિયાળી.
પંદરસો રૂપિયા, પંદરસો દર્શન એસી રૂપિયા પાકા. નિલેશભાઈ એસી, એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર હો એક પંદર હો પંદર હો પાટિયાળી પંદર હો એ આ હેલ્યો ને પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ પાટિયાળી છ
પાટિયાળી ગામ છે, પાટિયાળી ગામ છે, પાટિયાળી ગામ છે. હાલ્યો ઈ તમે જોવામાં ખેડૂ છે, તમે ઉપાધિ કરો માં. પણ મારી બોર્ડ ને મારી જવાબદારી. હવે હું તમે ભલામણ.
છ સાત સાત હરીભાઈ ભૈલુભાઈ હાથ પંદર હો ને પાટિયાળી ના
બરોબર બાપુ.
ફરતા બાપુ શિવ શક્તિ. હાલો ભાઈ, કેટલી ભારી?
આ ઈ ભાઈ કેટલી ભારી છે?
હજાર હજાર ભારી હજાર
પંદરસો ને સાત રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ચૌદસો એકાવન બોલો. એલા એ કોડી વાળો બાપુ બોલી જાવ. ચૌદ એકાવન, ચૌદસો પૂરા પાકા ચૌદસો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અગિયાર બાર. હું કયો છો ભાઈ? એક જ ધણી છે, આંબડી ગામ છે. ચૌદસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ બત્રીસ ત્રીસ ચૌદસો ને ત્રીસ રૂપિયા આવો. ખાંભલા ભાઈ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ. હાલ ભાઈ ચૌદસો ને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ ઓગણીસ ત્રીસ એકોતેર બોતેર તોતેર બોતેર. હવે બાપુ ચા પૂજ્યો. હવે હાલે બોતેર તોતેર. ઓહો, બ્રાહ્મણ દેવતા એવા. હા, તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર છોતેર. જોઈ લો છોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર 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 ઓગણએસી એસી ઓગણએસી. પપ્પા ગમે છે પણ આમ કોડી પડે છે, બાકી કઈ વાંધો નથી. એસી ચૌદસો ને એસી રૂપિયા થયા ભાઈ.
વર્તા બાપુ કરો.
એકાસી એકાસી હાલ ભાઈ. બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી
ઉભો રે.
ચોરાશી ચોરાશી કરો ભાઈ એમાં કિશન.
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ ટાઈપ છે. લેનાર કિસાન, માલ કોરો છે. નમસ્કાર ખેડૂત ભાઈઓ, આનંદ એગ્રોટેક તમારી માટે લાવ્યા છે દરેક પ્રકારના સારી કંપનીના બિયારણો, જેવા કે ચણા, જીરું, ધાણા વગેરે જેવા હાઇબ્રિડ બિયારણો, તેમજ દરેક પ્રકારની જંતુનાશક દવાઓ, તેમજ ફર્ટિલાઇઝર ખાતર અને ખાતરો, એ બધું પણ તમારા અનુકૂળ ભાવોમાં. માટે જરૂર એકવાર મુલાકાત લ્યો આનંદ એગ્રોટેકની, જેમનું એડ્રેસ સન ટોકીસની બાજુમાં, લાતી પ્લોટ, જસદણ.
પંદરસો રૂપિયા ભાઈ, બે ટપાલ આવે પંદરસો રૂપિયા.
હાલો, કોરું આવશે એ મારી જવાબદારી હો ભાઈ.
એક પંદરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તર, વીસ રૂપિયા, વીસ રૂપિયા, એક બી રૂપિયા, એક બી છે એક બી આપણે ભાઈ ના એક બી રૂપિયા કહી દેજો ભાઈ એમાં અવાજ અહીંયા આવી આવો ભાઈ.
વીસ રૂપિયા ભરતા બાપુ કરો.
પંદરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પંદરસો રૂપિયા.
હાલો, એક ધણી એક ધણી સુપર જ આવે.
હા, એક જ ધણી શિવરાજપુર ગામ પંદરસો પંદરસો
સુપર. હાલો રસિકભાઈ.
એસી પાકાલભાઈ, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, છ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંદરસો એક એક બાપુ એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ પંદર પાંચ પંદર પાંચ શિવરાજપુર ગામ છે.
મજા મજા બોલો. બે હાલો બાપુ. કયું ગામ છે તારે ભાઈ? બબે વાર ગામ કરીને પૂછવાનું તારે છે.
પાંચ
તારે ત્રણ ચાર વાર તો ગામનું નામ પૂછો બાપુ.
છ સાત આઠ નવ દસ અગિયાર દસ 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 અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર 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 હા પંદર પંદર રૂપિયા કરો ભાઈ કિસ્સા.
પંદરસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર કિસાન.
પંદર ને
ચૌદો ને પચાસ રૂપિયા, ચૌદો ને પચાસ નેવું ચૌદસો નેવું ચૌદસો ને નેવું એમાં રવિ
ચૌદસો ને નેવું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ હવા સાથે માલ છે. મીડિયમ સુપર માલ છે. લેનાર રવિ.
એકાવન બાવન એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ બાપુ ચૌદસો અડસઠ અડસઠ ચૌદસો ને અડસઠ રૂપિયા કરી દેજો ભાઈ એમાં. ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર એકોતેર
હા તો પાડને પણ, હા પાડને પણ.
બોલી મને કાંઈ વાંધો નથી.
ચલો ભાઈ, એમાં ફી અને રંગોળી
કેટલા થયા છે?
ચૌદ એકોતેર,
ચૌદસો એકોતેર.
ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ ટાઈપ છે. લેનાર રંગોલી.
ભાઈ ભઈલા ભાઈ, ચૌદસો એકાવન થયા.
તારામાં છે.
ઉભા રે, કેમેરા દાદા ચાલુ, ઉભા રે, ઉભા રે.
અજયભાઈ મુનાભાઈ.
ઓય, કોણ નામ છે?
ઈશ્વર.
પાંચ કેમેરા ચાલુ બાપા.
છેલ્લા ખાલી હાલો. દુકાને તો હવે
હાલો, એકાવન એકાવન એકાવન, ચૌદસો ને એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, આઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, એકોતેર,
ભરતા બાપુ કઈ
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, છોતેર, છોતેર રૂપિયા શિવશક્તિ. પંદર ચૌદસો છોતેર.
ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ ટાઈપ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિજીની.
કિરણિયા લાવજો ભાઈ. એને કહેવાય કે હું રોજ હજાર આપી દઈશ તમને, મારો એક વિડીયો છે ને.
ત્રેવીસ. એ ફરતા બાપુ આયા. હાલો, ત્રેવીસ રૂપિયા છે.
લાવો પચીસ પચીસ ભરતા બાપુ લખો.
હાલ પચીસ. હાલ ભાઈ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ રૂપિયા શિવશક્તિ. ઊંચા ઊંચા ભાવ છે આમમાં.
પંદરસો ને એકત્રીસ રૂપિયા સુપર માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિજીની.
શિવશક્તિ જીનનો
બાપુ હાલો, ખંભાળા છે ચૌદ ભાઈ.
તેરસો રૂપિયા.
કાકા તેરસો તેરસો ખરા.
તેરસો
હા, ખંભાળા હાલો.
તેરસો તેરસો
અને ભાવ એવું છે.
તેરસો. હાલો બાપુ,
તારા કોઈ દી ગોડી વિનાનો કપાન હોય.
તેરસો તમારા ગામનું આવે ને બાપુ, એ તમારે એમ ન કહેવાય.
એવું જ છે, પાર્કિંગ છે.
તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
થોડું કાળા ગોડા
તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
ટેપા મરાયો હું છું.
તમારા ભાઈ તમે સેવા કરવા ન ગયા.
તેરસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન બાવન
અને ઓલા વનરાજભાઈ ટ્યુબ મૂકવા હતા, એને તમે ન કોઈ ગયા.
આને કહેવાય ને
તેરસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ તેરસો સાઠ બાસઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર ચુમ્મોતેર સિત્તેર સુતેર એંસી એકાસી બાસી ત્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ ચૌદસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ત્રેસાઠ. કેમ ભાવ ડાભી?
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ છે. લેનાર છે.
પંદર હો.
દુભણિયા પંદરો પાકા શિવશક્તિ દલાલ.
અરે જો આમ કપા જોવો તમે પેલા.
હા હા
બે
એમ ને એમ નહીં બાપુ, એમ એમ તેરે નો હાલે.
ઢીલા પડી ગયા.
એક વાળીઓ મારજો નાનો અમથો. હાલો, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા તમારે જ આવે છે બાપુ.
પંદર. જ્યાં જાતો હોય ત્યાં મોકલજો, તારે તારે ટાળી દે.
ત્રેવીસ રૂપિયા તમારે જ આવે છે બાપુ.
કેમેરો ચાલુ નથી, જોઈ લેજો.
શિવ શક્તિ. તમે આમ બોલો
પંદરસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ઓરું સંગ થઈ ગયા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે બારસો રૂપિયાથી લઈને પંદરસો ને પાંત્રીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.